ઇન્દોર અમદાવાદ હાઇવે જાલત ગામ નજીક અકસ્માતમાં ફોર વ્હીલ ગાડીમાં સવાર પાંચ ઇસમોનો આબાદ બચાવ થયો છે. મળતી માહિતી અનુસાર રાત્રિના ત્રણ કલાકની આસપાસ ઇન્દોર અમદાવાદ હાઇવેથી ફોર વ્હીલ ગાડી અમદાવાદ તરફ જઈ રહી હતી. ફોર વ્હીલ ગાડીમાં ચાલક સહિત પાંચ લોકો મુસાફરી કરી રહ્યા હતા. તે દરમિયાન અમદાવાદ ઇન્દોર હાઇવે જાલત ગામ નજીક હાઇવે પર જંગલ વિસ્તારમાંથી નીલગાય હાઇવે પર આવી જતા તે નીલગાયને બચાવવા ફોર વ્હીલ ગાડીના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ફોર વ્હીલ ગાડીના ચાલકે ફોર વ્હીલ ગાડી હાઇવે નજીક ખાડામાં ખાબકી દીધી હતી. અકસ્માત થતાં આસપાસના લોકો મદદે દોડી આવ્યા હતા અને કારમાં ફસાયેલ તમામ લોકોને કારમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે આ ગમખ્વાર અકસ્માતમાં કોઈ જ જાનહાનિ ન થતાં લોકોએ હાશકારો લીધો હતો.